એક તરફ દેશમાં મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવી રહી છે, આત્મનિર્ભરતાના સૂત્રો આપવામાં આવી રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તે મહિલાઓની રોજગારી છીનવા પાછળ પડ્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે અને આરોપ લગાવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો છેલ્લા વીસ વર્ષથી સુરેન્દ્રનગર નગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતી મહિલાઓને નોકરી પરથી છૂટા કરવાના પ્રયત્નના આરોપ છે તે મહિલાઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આને લઈને આજે મોટી સંખ્યામાં મહિલાઓ છે તે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરીએ ન્યાયની અપેક્ષાએ પહોંચ્યા હતા, જેમાં આપ નેતા રાજુ કરપડાએ આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી ને મહિલાઓને ન્યાય મળે તે માટે માંગ કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. સુરેન્દ્રનગર નગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા મહિલાઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે. મહિલાઓના આરોપ છે કે નગરપાલિકા દ્વારા તેમને ત્રાસ આપીને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યો છે અને તેમને નોકરી મુક્ત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આમ તો સરકાર મોટી મોટી જાહેરાતો કરતી હોય છે કે યુવાનોને, મહિલાઓને રોજગારી મળે, સમાજમાં એક સારું સ્ટેટસ સાથે તેઓ જીવી શકે તેવા પ્રયાસો છે, પરંતુ આજ સરકારમાં આજે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે મહિલાઓને, યુવાનોને રોજગારી માટે વલખા મારવા પડી રહ્યા છે. ખાસ કરીને હાલ રોજગારી છે, પરંતુ રોજગારી છીનવાના પણ કેટલા પ્રયાસો થઈ રહ્યા છે અને આવું જ કંઈક આરોપ છે તે સુરેન્દ્રનગર નગરપાલિકા ઉપર લાગ્યો છે. સુરેન્દ્રનગર નગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતી વીસ વર્ષથી જે મહિલાઓ છે તેમનો આરોપ છે કે તેમને છૂટા કરવાના પ્રયત્નો છે તે કોન્ટ્રાક્ટર તરફથી કરવામાં આવી રહ્યા છે અને તેમને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે અને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેના કારણે મહિલાઓ છે તે નોકરી છોડીને જતી રહે. આના પગલે આજે નેવુંથી વધારે મહિલાઓ છે તે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ઉપસ્થિતિમાં તેઓ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ સમગ્ર મામલાને લઈને રજૂઆત કરી હતી કે નગરપાલિકામાં આ પ્રકારનું કાવતરું તેમને બહાર કાઢવા માટે ચાલી રહ્યું છે. તેમજ તેમણે આ બાબતે આક્ષેપો પણ લગાવ્યા છે કે તેમની કોઈ પણ પ્રકારની હાજરી છે તે જ્યારે નોકરી આવતા હોય છે ત્યારે પૂરવામાં નથી આવતી, કોઈ પણ નોંધણી કરવામાં નથી આવતી. તેમજ એવું પણ મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમનો પીએફ પણ રોકી દેવામાં આવ્યો છે. આને લઈને રાજુ કરપડાએ શું વાત કહી છે અને જિલ્લા કલેક્ટર શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સિત્તેર છે, સો ટકા જેવું થઈ ગયું.
અમારો બાકી છે, હજી અમને પીએફ દેતા નથી.
હમ અને સર, પીએફ અમે ચૌદસો છ કરી ઓકે.
ઓકે સાહેબ, એક not એ પણ કરજો, જે એજન્સી નોટિસ આપી છે ને, તો આ લોકો અરજદાર છે, તો એ એક નોટિસની નકલ આ લોકોને મળે,
અને જે ડુપ્લિકેટ એન્ટ્રી હતી એમાંથી સાહેબ હવે અમારે પાંચ જ બાકી
જોડાઈ
બરાબર છે?
રહી છે.
કારણ કે અરજદાર જ એ છે, તો એને શું કાર્યવાહી થઈ
અમે એને સૂચના આપી દીધેલી છે.
અને સર,
એક નકલ
ના, એ
એમાં સિમિલર એપિકમાં
અપાવજો.
તો જુઓ, કાર્યવાહી તમારી આખી બધી રજૂઆતો છે.
તો વિધિન ડિસ્ટ્રિક્ટમાં ઓગણીસ છે, એક્રોસ ડિસ્ટ્રિક્ટમાં બે છે, હમ સિમિલર કોન્ટેક્ટમાં એક છે અને સિમિલર બેંક એકાઉન્ટમાં
અહીંયા વન ટુ વન સાહેબ જોડે એક બે વખત મિટિંગ પણ થઈ, સાહેબે સૂચના પણ
નગરપાલિકાનો જે પ્રશ્ન રિજનલ મ્યુનિસિપલ કમિશનર લેવલે જાય છે.
છે. પેકિંગનું કામ હજી થોડું બાકી છે સર, એ અમે પૂરું કરી દઈશું અને ત્રણસો છાસઠ જ્ઞાન સહાયક છે એનું પણ અમે
પહેલાં તમને તો ખબર જ છે, પહેલાં અધિકારો જે અહીંયા હતા જિલ્લાના, એટલે અહીંયાથી સાહેબે રિજનલ મ્યુનિસિપલ કમિશનર જોડે પણ વાત કરી છે.
ઓકે, એટલે કોઈ પ્રશ્ન નથી.
તમારા પ્રશ્નમાં જેટલું નિરાકરણ આવે એના માટે વ્યવસ્થિત રીતે પ્રયત્નશીલ તો છે જ,
બોટાદમાં તમારું બેંક એકાઉન્ટમાં લેટર ફ્લેગિંગ
એ એ એ
એવો પ્રશ્ન
બાકી છે.
એ- એ એ બાબતે
નથી.
અને ત્રણસો
એગ્રી છે,
હમ
પિસ્તાલીસ એવા છે કે જેમાં તમે ઇલેક્ટોરલ રોલની ડિટેલ નથી નાખી.
પણ જ્યારે આપણને એવું લાગે કે કાયદો વ્યવસ્થા કથળે એવું છે, ત્યારે મધ્યસ્થી કલેક્ટર શ્રી કરતા
સિત્તેર એવા છે કે જેમાં બેંક
આપણે એના માટે
જ હોય છે.
એકાઉન્ટનો રેકોર્ડ નથી થયો.
પેલી વાત તમે સાંભળીએ એના માટે
હા હા, બિલકુલ. એટલે
બરાબર,
આપણે ક્યાં ના પાડીએ?
મ્યુનિસિપલ કમિશનરનો પ્રશ્ન છે, પણ અમારી રજૂઆત અમને ત્યાંથી
એ સર કરાવી દઉં.
હું એમ નથી કહેતો, એમનો પ્રશ્ન એવું નહીં, એમનો પ્રશ્ન આપણે ક્યાં ના પાડીએ?
ન્યાય નથી મળ્યો એટલે તમારી પાસે આવ્યા છીએ.
એના પ્રશ્ન માટે તો મિટિંગ કરીએ.
હમ એટલે એક તો ખાસ એમના પીએફ માટે તમે જે એમને
એપ્રોચ કરવો છે ને આપણે.
સર નમસ્કાર સર.
નોટિસ મોકલી છે, એક એની નકલ આ લોકોને મળે,
બોલો પ્રજાપતિ સાહેબ.
મળે
સર, બે હજાર બાવીસની
તમે કયો ત્યારે એવી રીતે એ નકલ મેળવી લે.
જોવડાવીએ, અમે નગરપાલિકા
સાહેબ, મારું નામ
અંદર સર અમારા એકવીસ હજાર સાતસો
સૂચના આપી દઈએ, વાત કરી
મારા વીસ દિવસનો નોકરીના રોજ છે, વીસ દિવસની હાજરી છે, મને અગિયાર દિવસનો પગાર આપ્યો.
ચુવાલીસ ડેટા એન્ટ્રી થઈ હતી. આ વર્ષે એકવીસ હજાર આઠસો છન્નું, એટલે સો ટકા ઉપર અમારી ડેટા એન્ટ્રી સર પૂરી થઈ છે.
અગિયાર દિવસનો પગાર મારો આપ્યો છે, મેં લખી નાખ્યું છે.
સર
રજિસ્ટરમાં તમારી સહી લેતા હતા ત્યાં?
કાંઈ નહીં,
સર એની અંદર જે એરર છે અમારી એ ચાલીસેક જેવી એરર થાય છે અમારી.
કાર્ડમાં સહી નથી કરતા, પણ મારો છોકરો ભણેલો છે ને એટલે હું કામ જાઉં એટલે હું કહું બટા એનું કામ ગઈ છે, તું લખી નાખશે.
કે
તો મારે વીસ દિવસની હાજરી છે, તો મારી
સાહેબ, ત્યાં મસ્ટર તો હોવું જોઈએ ને કે આ લોકો જે આવે છે, નોકરી કરવા આવે છે,
અગિયાર દિવસનો મને પગાર આપ્યો છે.
કાર્ડ તો દેવા જોઈએ ને,
તેની એની
જે અમારી
મારા વીસ દિવસનો હાજરી છે, તો
હાજરી કાર્ડ તો દેવા જોઈએ.
પચીસ એરર છે સર.
મારા મને અગિયાર દિવસનો જ પગાર
નથી અમને અમને
સિમિલર
આપ્યો છે.
નથી અમને હાજરી કાર્ડ આપતા.
ઓફિસની જે બાબત છે એ જે અમદાવાદની સર છે તે રીતે પણ વડોદરાની અંદર કેન્દ્ર સરકારનો સ્ટાફ છે, એ લોકો એમને આપતી નથી સર.
મેં કીધું તો કે તમે આમ રોજ પાડ્યા. મેં કીધું પણ ભલા મારા સાહેબ છોકરા કે મેં બધું લખ્યું છે, પણ મારા છોકરાએ બધું બતાવ્યું.
તમને કોઈને કાર્ડ જ નથી આપતા?
અમે છતાં પણ લોકો
તો તમે આજે નોકરીએ ગયા છો તેના પુરાવા છો?
લેવાના છે એ લોકો આપવાના છે.
કઈ નહીં,
નહીં, તમારી હાજરીની કંઈક તો પહેલા વ્યવસ્થા હશે ને.
એ સિમિલર
આ પ્રશ્ન ના થાય પહેલા હાજરીનો એવું નહીં, આ પ્રશ્ન
કાંઈ નહીં, આમ જ
સિમિલર
તમારો છેલ્લા બે પાંચ છ મહિનાનો
ફોર્મ દુવારા.
સર અમે કરી લઈશું સર.
ભૂલી જાઓ.
કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી હાજરી
એના પહેલાનો એ તમારો કંઈક તો વ્યવસ્થા હશે ને.
ફ્લેગિંગની જે બાબત છે,
પૂરતા નથી?
અમારા જ્યારથી નોકરી કરીને આવીને એટલે તમારે હલાવો, અમારો અડધો જ પગાર આપો એમની રીતે જ હાજરી.
અમારું નાઇન્ટી ટુ પર્સન્ટ ફ્લેગિંગ થઈ ગયું સર.
સુપરવાઇઝર હોય ને અમારે હાજરી ભરી લે,
હજુ બાકી છે એ પણ અમે
હા, બસ
એ રીતની હાજરી બસ. અને પગાર રહ્યો ને
કરીશું.
પગારવાળા હાજરી કરે
અમારે બેંકમાં જમા થઈ જાય, પણ સિગ્નેચર એવું કઈ વસ્તુ નહીં સાહેબ એની
થોડો પ્રશ્ન અમારો ત્યાં લોકસભાની સાથે સાથે વાઘોડિયા
તમે કેટલા
નહીં,
વિધાનસભાનું પણ ઇલેક્શન સાથે થવાનું હતું.
દિવસ નોકરી કરી એના પુરાવા તમારી પાસે કાંઈ હોય છે?
કોઈ વસ્તુ
જે સહાયક માટે સર અમે એક એપ્લિકેશન એટલે આપને ફોરવર્ડ કરી
લોકો સામાન્ય છે, મુદ્દો ગંભીર છે સાહેબ.
હવે મારી કાયદાસરની
છે
આ લોકો તમને ઉપરથી ગાંધીનગરથી ફોન નથી કરાવી શકવાના સાહેબ,
વીસ દિવસની હાજરી બોલાય છે, મારે અગિયાર દિવસનો પગાર
મળે તો લાસ્ટ સર એ અમે
બરાબર છે? કેવડી કેવડી નિડરતાથી આ લોકો વહીવટ ચલાવે છે.
અને પારુલ યુનિવર્સિટી અને બીજી જે સંસ્થા
એ લોકો હાજરી પૂરે છે અને એના પુરાવા રૂપે કાંઈ આપવામાં નથી આવતું કે તમે આટલો ટાઈમ મહિનામાં આવ્યા છો. બેન વીસ દિવસ ગયા, અગિયાર દિવસનો પગાર આપીને રફુ ચક્કર કરી દેવામાં આવે. જો માંગણી કરે તો પાછા આઠ કલાકમાંથી ચાર
ઉતારી
ધમકી મારે છે, ધમકી ઉતારી આપવાની ધમકી આપો છે.
કલાક.
નહીં નહીં સર,
અત્યારે અમને ચોખ્ખી ધમકી આપી છે, આઠ કલાક તમે નોકરી કરી
તમને આઠ કલાક નોકરી નહીં કરવા દે.
એ લોકોને સાહેબ સ્પષ્ટ એક સૂચના આપો કે આ લોકો જેટલી કલાક નોકરી કરે છે એનું એક મસ્ટર તૈયાર કરે ને એમાં આ લોકોને વિશ્વાસમાં લઈને અથવા એમની સહી લેવામાં આવે. આ લોકો પાસે મહિનાના અંતે હોવું જોઈએ કે અમે આટલા દિવસ આટલી કલાક નોકરી કરી છે.
સર અમને નથી મળી, એ ટર્મની અંદર પણ નથી મળ્યો
બસ એટલું ખાલી એમની પાસેથી અપાવડાવો, બાકીની લડત આ લોકો લડશે.
અરે ભાઈ, પ્રજાપતિ સાહેબ, હું મળી નથી એની ક્યાં વાત કરું છું? એ તો મળવાની તો વાત કરું છું કે સાંજે મળશે તમને લેટર. પણ મેં એવું પૂછ્યું તમે ડેટા એન્ટ્રી
પુરાવા જ નથી બિચારાઓ પાસે, શું રજૂઆત કરશે, કેવી રીતે લડશે?
પગારની સ્લીપ નહીં, પગાર કેટલામાં રોજ આવ્યા, શું આવ્યું, કશું જ નહીં.
તમે જ્યારે રજૂઆત લઈ લીધી છે.
તો એ ખરાબ કહેવાય ને કે તમે લોકો વીસીમાં બેસો છો તો પછી તમે ખાલી.
આ તમારા જે મુદ્દા છે, તમે જે.
હાલ રાજુ કરપડા દ્વારા વાત કરવામાં આવી છે ને આ જે કોન્ટ્રાક્ટર હોય કે જે કોઈ પણ આ તંત્ર સાથે સંકળાયેલો કોઈ વ્યક્તિ હોય, આ પ્રકારની બેદરકારી કેવી રીતે ચલાવી રહ્યો છે તેને લઈને પણ તેમણે જિલ્લા કલેક્ટરને સવાલ કર્યો છે અને આની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી છે રાજુ કરપડા દ્વારા કરવામાં આવી છે. મહિલાઓનું કહેવું છે કે જો અમને જિલ્લા કલેક્ટર તરફથી પણ કોઈ ન્યાય નહીં મળે અને અમારી જો રોજગારી છીનવાઈ જશે તો અમે આત્મવિલોપન કરવા મજબૂર બનીશું. એટલે નેહુ પરિવારનો હવે આ રોજીરોટીનો સવાલ છે ને મહિલાઓ આ બાબતને લઈને પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. મહિલાઓનું કહેવું છે કે અમારી રોજગારી છે, અમારું પરિવાર છે, આનો ઉપર નભે છે, પરંતુ આ નગરપાલિકામાં રહેલા જે અધિકારીઓ છે તેમજ જે કોન્ટ્રાક્ટરો છે તેમના દ્વારા નોકરી છીનવી લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેવા આરોપો છે મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આજે નેવું જેટલી મહિલાઓ છે જે છેલ્લા વીસ વર્ષથી સુરેન્દ્રનગર પાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવી રહી છે, તેમને ન્યાય મળે છે કે પછી તેમને આવી રીતે રજડપાટ કરવી પડશે? આ આગામી સમય બતાવશે કે આ મહિલાઓના હક અને અધિકાર જ્યારે તેઓ આટલા આટલા સમયથી ફરજ બજાવી રહ્યા છે ત્યારે એક ઝાટકે નોકરીમાંથી કાઢી નાખવાની વાત જ્યારે નગરપાલિકા કરી રહી છે તો આ કેટલું યોગ્ય છે? સાથે જ વાત રહી હાજરી પૂરવાની મસ્ટરની, તો કેટલાક સરકારી વિભાગોમાં જે કોન્ટ્રાક્ટરો છે તે ઓછા કર્મચારીઓ હોય છે છતાં વધારે હાજરી બતાવીને પૈસા સરકાર પાસેથી મેળવતા હોય છે, તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તે પ્રકારની માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.